નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોની આપણે વાત કરવાની છે જે ટેકાના ભાવે અત્યારે મગફળીની ખરીદી થઈ રહી છે તેની અંદર ક્યાંય ને ક્યાંય આવનારા સમયમાં ખોટું ન થાય એટલા માટે એક ચેતવણી પણ આપવાની છે. આમ જોવા જઈએ તો જે રીતે સરકારે જે એક જાહેરાત કરી છે ટેકાના ભાવે અત્યારે ખરીદીની જે શરૂઆત થઈ છે, 9 તારીખથી જે ટેકાના ભાવની શરૂઆત થઈ છે, ગુજરાતભરની અંદર અલગ અલગ પ્રકારના જે ખરીફ પાકનું વાવેતર હતું, જેમાંથી 44 લાખ હેક્ટરની અંદર જે મગફળીનું વાવેતર થયું હતું, જેમાં સરકારી આંકડા એવું બોલે છે કે જે પાણીપત્રકના આધારે 66 લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ હતી. જોકે માવઠા પછી તો એ સંભાવનાઓમાં જે આંકડા છે એમાં કદાચ ફેરફાર થઈ શકે છે, પણ જે સરકાર ટેકાના ભાવે ખરીદી કરવા જઈ રહી છે એમાં 15.21 લાખ મેટ્રિક ટન મગફળી છે એ સરકાર ટેકાના ભાવે ખરીદવાની છે. ત્યારે અત્યારે દરેક સેન્ટર ઉપર એક પ્રશ્ન ચાલી રહ્યો છે કે 2%થી વધારે ડેમેજ અથવા તો જે ભેજ, એટલે આ બંને રીતે આપણે મગફળી છે એ રિજેક્ટ કરવામાં આવી રહી છે. ત્યારે સરકારે એ પણ ધ્યાન રાખવું પડશે, ખાસ કરીને નાફેડ અને અન્ય એજન્સીએ ધ્યાન રાખવું પડશે. જેવી રીતે અત્યારે જે ક્રાઇટેરિયામાં ખરીદી થઈ રહી છે આની નોંધ છે એ થઈ રહી છે, આના જે ટેકાના ભાવે નોર્મ્સ બનેલા છે એ નોર્મ્સ મુજબ અમે અમારી રીતે અમારી જે કિસાન સહકાર સમિતિ ટીમ છે એના દ્વારા તમામ પ્રકારની ગુજરાતમાંથી મગફળીની ખરીદી પૂર્ણ થશે પછી અમે દરેક ગોડાઉન ઉપર જનતા રેડ પણ કરીશું, કિસાનોની રેડ થશે અને આ રેડની અંદર જે રીતે અત્યારે ખરીદી થઈ રહી છે એના કરતાં જો કદાચ ક્વોલિટી છે એ ડાઉન ગોડાઉનની અંદરથી જોવા મળશે તો પછી એની અંદર સરકારે પણ કાયદેસર કાર્યવાહી કરવી પડશે. એનું કારણ છે કે જે અત્યારે જે નોર્મ્સ બનેલા છે આ નોર્મ્સ મુજબ જે માવઠાને કારણે મગફળી પલળેલી છે તો ગુજરાતના લગભગ 80% ખેડૂતો એવા છે કે ટેકાના ભાવે મગફળી વેચાણ કરી શકે એમ નથી, કેમ કે એમાં મોટાભાગની મગફળીની અંદર ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, એટલે આમાં રિજેક્ટ થઈ રહી છે. જેને અત્યારે ડેમેજ છે એ પણ થોડુંક વધારે છે અને 2%થી વધારે ડેમેજ હશે તો ટેકાના ભાવે ખરીદી થવાની નથી. એટલે જે અત્યારે ખાલી આ વિડીયોના મારફતે એટલો જ સંદેશ આપવાનો છે કે જે સરકાર ટેકાના ભાવે ભલે ખરીદી કરે છે, એની જે કાયદા કાનૂન બનાવેલા છે 2% સુધીનું ડેમેજ અને ભેજવાળી મગફળી છે અત્યારે નથી ખરીદતી, તો એ મગફળી પછી ત્યાં ગોડાઉનમાં જોવા મળશે તો સમજી લેવાનું કે મગફળી બદલાય છે. આમ જોવા જઈએ તો મગફળી બદલવી કોઈ નવું નથી, દર વર્ષે આ કૌભાંડ ચાલતું આવ્યું છે અને આ વર્ષે પણ આવું થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. એટલે અમે અમારા તરફથી એડવાન્સમાં દરેક એજન્સીઓને જાણ કરી રહ્યા છે કે કિસાન સહકાર સમિતિ છે એ ખરીદી પૂર્ણ થયા પછી દરેક જગ્યાએ ખેડૂતોની રેડ કરવાની છે, જનતા રેડ કરવાની છે, જેથી કરીને સાવચેત બધાએ રહેવાનું છે. અને ખાસ કરીને ખેડૂતોએ પણ પોતપોતાના વિસ્તારમાં જે અત્યારે મગફળીની ખરીદી થાય છે એમાં જો ક્યાંય ગેરરીતિ થતી હોય તો અમને એક જાણ કરી શકે. બીજી વાત એ છે કે છેલ્લા 2 દિવસની અંદર અમે અનેક કિસ્સા એવા પણ સામે આવ્યા છે જેની અંદર ટેકાના ભાવે જે ખરીદી થઈ ગઈ છે, ખેડૂતનું બિલ પણ બની ગયું હોય, બિલ બની ગયા પછી 2 દિવસ પછી ત્યાંથી કોલ આવે છે અને ખેડૂતને એવું કહેવામાં આવે છે કે તમારી મગફળી રિજેક્ટ કરવામાં આવે છે. જોકે નિયમ મુજબ એક વખત એનું વજન થઈ જાય છે, બિલ બની જાય છે, પછી રિજેક્ટ કરી શકાતી નથી. અને અત્યારે કદાચ 2 દિવસ પછી જો રિજેક્ટ થતી હોય ને ખેડૂત ત્યાં એ સેન્ટર ઉપર પહોંચે તો પછી નક્કી કેમ થશે કે એ જ ખેડૂતની મગફળી છે અથવા તો ત્યાં ને ત્યાં જ બદલી ગઈ છે? એટલે નિયમ મુજબ તે ન કરી શકે. 1-2 દિવસની અંદર જેટલા પણ આ કિસ્સા બન્યા છે એની અંદર અમે કાયદાકીય રીતે જે થતું હશે એ મુજબ ફરિયાદી વ્યક્તિગત હું ખુદ બની અને એના ઉપર આવનારા 2 દિવસમાં અમે કેસ પણ દાખલ કરવા જઈ રહ્યા છીએ. એટલે ખાસ કરીને આ એક મેસેજ હતો, આપને આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોએ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.